સ્ટેજ ઉપર બિરાજમાન સંતગણ, તમામ રાજકીય પક્ષના સર્વ આગેવાનો, આ સમૂહ લગ્નમાં જેણે દાન આપ્યું છે એવા તમામ દાતાશ્રીઓ, આ સમૂહ લગ્નમાં જેણે રાત દાડો મહેનત કરીને આ સમૂહ લગ્નને સફળ બનાવ્યા છે એવા તમામ સ્વયંસેવકશ્રીઓ, આ સમૂહ લગ્નમાં વહીવટી દ્રષ્ટિએ આપણા સમાજના સૌ નોકરિયાત વર્ગે પારદર્શક વહીવટ આપીને સમાજને વેકેશનના સમયમાં પણ પોતાનો સમય સમાજને આપ્યો એવા તમામ સરકારી આપણા સમાજના સૌ નોકરિયાત વર્ગ, આપ સૌ આમંત્રિત મહેમાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. આમ તો સમૂહ લગ્ન હોય એટલે 11 વાગે તો આપણે પૂરું કરવા માટેનો પ્રયત્ન કરીએ, પણ આજ બધાને મજા આવે એવું મને લાગે. બધા ખુશમાં હતા ને બધાય? આમ મોઢા તેમ આમ.